જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ SB Hindustani team વિશે. તો મિત્રો, વિડીયોને સ્કીપ ના કરતા અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, હાલમાં SB Hindustani ટીમનો પેલા ગોડા ગોમનો ગોડો ન્યાય એ ભાગ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે અને તેમાં આપણે સરપંચ ફૂમતાડજી, ડેલીગેટ વાઘુજી અને આગેવાન બાસ્કુજી. તો ગોડા ગામનો ગોડો ન્યાય એ વધારે ફેમસ થઈ રહ્યો છે. લગભગ 1 મિલિયન વ્યૂઝ આવી ગયા છે અને તેનો ભાગ 2 આવવાનો છે. તો મિત્રો, આ ભાગમાં એવું છે કે હવે આપણે યુટ્યુબમાં નવી સિરીઝ ચાલુ કરી છે કે જેઓ આપણી વિડીયામાં કમેન્ટ કરશે અને પોતાના ગામનું નામ કમેન્ટ કરશે, તો મિત્રો, આપણે લાઈવ વિડીયોમાં તેમના ગામનું નામ કમેન્ટ બોલશું અને તેમની ચેનલ પણ પ્રમોટ કરીશું. તો મિત્રો, વિડીયોમાં કમેન્ટ દરેક મિત્રો કમેન્ટ કરજો #SBHindustani અને પાછળ તમારા ગામનું નામ લખી દેજો, એટલે કે આપણે દરેક વિડીયોમાં તેમનું નામ બોલીએ અને લાઈવ ચેનલ સ્ટાર્ટ કરીએ તોય પણ આપણે તેમાં લાઈવમાં તેમનું નામ બોલીએ તો દરેકનું લાઈવ કમેન્ટ રીડ થશે. તો મિત્રો, તમે વિડીયોમાં કમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. અને ગોડા ગમનો ગોડો ન્યાય મિત્રો એ ભાગ 2 આવશે બીજી વખત. અને મિત્રો, જેટલું બને એટલું આ વિડીયોને શેર કરજો, સપોર્ટ કરજો અને મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો તમે કહેશો તો વ્લોગ વીડિયો પણ આવશે આ ચેનલમાં. તો મિત્રો, એમાં ફૂમતાજી સરપંચ એમ કહેતા હોય છે કે તમે કોને પૂછ્યા વગર લોટરીની ટિકિટ લીધી? તો મિત્રો, આ તો ટિકિટે પણ પૂછીને લેવાની હોય એવા આમ કોમેડી વીડિયો અને એવા ફૂમતાડજી સરપંચ હોય તો આખા ગામની પથારી ફેરવી નાખે. અને ડેલીગેટ દોઢું બોલ્યા કાંઈ ચાલે ના એવા વાઘુજી તો ડેલીગેટ હોય તો પણ આખું ગામ તો હળિયે ચડી જાય. અને આગેવાન બાસ્કુજી દરેક વાતમાં દોઢું બોલે અને ગમે તેવાને સીધો જવાબ ના લે એવા બાસ્કુજી. તો મિત્રો, સપોર્ટ કરજો આ વિડીયોને, જેટલું બને એટલું શેર કરજો અને અમે આ સિરીઝ ચાલુ કરી છે તેમાં પાર્ટિસિપેટ કરજો. અને જો જેની વધારે કમેન્ટ હશે, હવે 10 વિડીયોનો કમેન્ટ રીડ કરીશું અને જેમાં જેની 10 કમેન્ટ હશે, રીડ હશે, એમાં એક અમુક આપણે ઇનામ આપીશું. જેમ કે સ્માર્ટ વોચ છે જે 1500 રૂપિયાની આવે. તો જેની કમેન્ટ વધારે છે જે વિડીયોમાં એને એક સ્માર્ટ વોચ, પછી એક બ્લૂટૂથ 700 રૂપિયાવાળું અને તેમાં તમારું એડ્રેસ અને તમારું ગામ પિન કરવાના છે, ઇન્સ્ટાગ્રામ આઈડી પિન કરવાના છે, જેમાં અમે તમને કોન્ટેક્ટ કરી શકીએ અને તમને વિનર જાહેર કરી શકીએ. તો <coughs> આજનો વીડિયો આટલા સુધી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.